લીમખેડા ખાતે રંગેચંગે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જળ, જંગલ, જમીન અને પર્યાવરણ સાથે જોડાયેલી આદિવાસી સમાજની ભવ્ય પ્રાચીન સંસ્કૃતિના વારસાને ટકાવી રાખવા માટે આદિવાસીનું અનોખું મહત્વ. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરવા અદ્યતન સુવિધાઓ પૂરી પાડવા સરકાર કટિબદ્ધ: નાયબ મુખ્યમંત્રી દંડક શ્રી રમણભાઈ સોલંકી. રાજ્યના છેવાડે આવેલ અને બહુલ આદિવાસી વસ્તીનું પ્રભુત્વ ધરાવતા આદિવાસી જિલ્લા એવા દાહોદ જિલ્લામાં આજે રંગેચંગે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લીમખેડા ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં સમારંભ યોજવામાં આવ્યો હતો. વિશ્વમાં આદિવાસી સમાજ પોતાનું સાંસ્કૃતિક ગૌરવ, ઓળખ અને અસ્તિત્વને જાળવી રાખવાના પ્રયાસના ભાગરૂપે દાહોદ સહિતના સમગ્ર ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી વસ્તી ધરાવતા ચૌદ જિલ્લાઓમાં નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય રજૂ કર્યા હતા અને આદિવાસી સમાજના વિકાસ માટેની યોજનાલક્ષી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય, તેમની તેમની ભાટીગર સંસ્કૃતિ અને પરંપરાગત વિરાસતની નીતિને નવી પેઢીને થાય તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યનો આદિવાસી સમાજ સર્વાંગી અને નક્કર વિકાસ તરફ આગળ વધે તે દિશામાં ગુજરાતે સમગ્ર દેશમાં નેતૃત્વ લીધું છે. આદિવાસી સમાજના આર્થિક વિકાસ, આરોગ્ય, આવાસ, પીવાનું પાણી, રસ્તા અને વીજળી જેવી આંતરમાળખાકીય સુવિધાઓ અને સેવાઓ યોજનાઓ વડે પહોંચાડવામાં આવી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આદિવાસી સમાજનો દિવ્ય અને દિવ્ય ઇતિહાસ રહ્યો છે. આઝાદીની લડતમાં અનેક આદિવાસીઓ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. આ તકે તેમણે આદિવાસી સપૂત બિરસા મુંડા, માનગઢના મહાનાયક શ્રી ગુરુ ગોવિંદ એવા અનેક નવલોહિયાર સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને યાદ કર્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.